Yo, what's up guys, welcome back to my new vlog video guys. કાલે છે રક્ષાબંધન, એટલા માટે હું જઈ રહ્યો છું શોપિંગ કરવા માટે, પેંડા ને એવું બધું લેવા માટે. અમે જઈ રહ્યા છે અમદાવાદ. પેલા વહેલા બધું પેક થઈ ગયું છે. રાખડી હજી નથી બંધાણી, વાં જઈને બધે બાંધશે. કાલે રક્ષાબંધન એટલે. અને માંડ માંડ બસ મળી, જીએસઆરટીસી એકેય ન મળી, એટલે પ્રાઇવેટમાં બેઠા પટેલવાળામાં. હું જઈ રહ્યો છું મામાના ઘરે જવા માટે, એટલે હું અત્યારે જાઉં છું આપણે બિગ બજારે. ભાઈ, અત્યારે હું બેઠો બસ સ્ટેન્ડમાં, મવડી બસ સ્ટેન્ડમાં બેઠો હું. રાહ જોઉં બસની ક્યારે આવે. લગી બસ દેખાડતા નથી આમ જવાની, પણ ગાઈસ જો મારો ને મારો લાંચ લાગી ગયો. આ બાજુની બસ આવી, આપણે આ બાજુની બસ ગોતીએ. ભાઈબંધ ગુસ્સે થઈ ગયો, બસ નથી આવતી એટલે. હું રાત જોઉં ભાઈ બસની તારા જેમ. તો બિગ બજારે પહોંચી ગયા, વેસ્ટર્ન ઝોન. અમે અહીંયા બિગ બજાર કહીએ, બે નામથી ઓળખાય છે આવડું આ બિગ બજાર અને વેસ્ટર્ન ઝોન. તો હું હવે બસમાં બેસી ગયો. બસ. ગાઈસ, અત્યારે હું બસમાં હતો, હું મોબાઈલ જોતો હતો. ગાઈસ, અત્યાર સુધી બેઠો જ છું. હવે પબજી રમતો જ થોડીક વાર. હવે થોડીક વાર ભૂખ લાગી છે, એટલે જો મમ્મી આગળથી મગાવ્યું. મમ્મીનો આગળનો સોફો અને મારો ઉપરનો સોફો હતો. મારો નીચેનો સોફો, પણ ઓલા દાદા બેઠા એટલે હું ઉપર આવતો રહ્યો એમના સોફામાં. જો અત્યારે નાસ્તો કરવા બેહું, લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ. ગાઈઝ, અત્યારે અમે થોડી નાની એવી ઊંઘ લઈ લીધી મેં તો. હવે એસીના કારણે હવે ઠંડુ ઠંડુ થઈ ગયું છે બધું. અને દર્શન હોટલે પહોંચ્યા છીએ, અહીંયા ઊભી રાખી છે બસ. દર્શન હોટલે ઊભી હતી, હજી ઊભી જ છે. અને ચણાની દાળ ખાવું, મને બહુ ભૂખ નથી એટલે આપણે તો નાસ્તો કરીને હોતા હતા. અહીંયા કમ્ફર્ટેબલ તો હે, પણ મારા પગ લાંબા છે, હાઈટ લાંબી છે એટલે હરખો હમાતો નથી. આમ તો મસ્ત ઊંઘ આવી ગઈ. ગાઈસ, હું ઉઠી ગયો. હવે 10 મિનિટમાં આવી જાય મારે ઉતરવાનું પાલડી સ્ટેશન આવી જાય.
ગાઈસ, તો અમે હવે ઘરે પહોંચી ગયા છીએ. સવારના 5:30 થઈ ગયા હતા. તો હવે હુતા હી હવે. આ કિટ્ટુડીની સાયકલ, તો ગાઈસ, આ કિટ્ટુડીની સાયકલ બર્થડે ઉપર આપી હતી. સવાર થઈ ગઈ, 5:30, 6 થઈ ગયા હવે. ગાઈસ, જો આ કોણ આવ્યું છે? કિટ્ટુ.
બેન.
રાખ.
ये लगा ना, ये लगा, हाँ। नीचे झुको भैया, फिर किट्टू ऐसे ऐसे करो, ऐसे उनके ઉપર उड़ा और फिर ऐसे ऐसे करो, चलो ऐसे करो।
उसको आता है।
हाँ, फिर ऐसे।
આ બાંધે કિટ્ટુ.
बांधो। ऐसे के हाथ करो भैया।
અહીંયા બાંધે.
हाँ, कि भैया ऐसे हाथ करो।
થોડા કિલ્લામાં સૌથી મોટી આ જ છે ઘરમાં.
પગેલા કપડા બુટ્ટી ના પહેરી.
બુટ્ટી ના પહેરી તે? ભૂલી ગઈ, મને યાદ, અને પછી મેં જોઈ ને તો પણ બહુ મોટી લાગતી હતી.
ले।
બાંધો રાખડી.
टॉय भी चाहिए इसको, तो टॉय भी चाहिए।
શું મારી આમ જોવે? શું કહો બાદશાહ?
लबूबू नहीं है ये, तो दूसरा कुछ है, चेन है।
મને પણ રાખડી બાંધશે.
तो ले बांध दे।
बांध बांध बांध। अब खड़ी हो जाओ।
ઇહે ગમરિયો ગાગરો.
અલે એટલું શું?
तूने तो राखी नहीं बांधी।
15માં માંગી હતી.
તૈયાર હોને કે બાદ બાંધેંગે.
મતલબ કે ચંપલ ના મળે, મેં નહીં કીધું ફરે.
જો હમણાં મને કહેતી મારા માર તૂટી ગયા તો मेरे को भी लाना है ઘરે.
ફરે પણ એમ નહીં, પણ જનકબા, અમે કાલ ફરે ત્રણ જગ્યાએ, પણ અમને ક્યાંય મળ્યા નહીં.
અહીંયા બધે દુકાનો, અહીંયા બધે ફર્યા. જવા દેવો, પછી ઘેર જવાનું.
એટલે મેં કીધું મારી
ખાઈ
वो बांध देगी नहीं।
અરે બાંધ, પકડ દો હાથ.
પકડે.
પકડ દો હાથ છે.
हाँ, ગણપતિ બાપ્પા.
મોરિયા.
એ ગણપતિ નો ગ બોલે.
બાંધ એને વાત તો
मैं खिलाऊं?
એ
Hello guys, happy Rakshabandhan. Labubu कैसा होता है? ऐसा होता है, ऐसा दादा खा जाता है वो, सबको खा जाता है। ये क्या है? इसका नाम क्या है? शिनचैन। दिखाओ मेरे को, दिखाओ।
गाइस को दिखा ना।
वाओ।
क्या खाएगी खाने में? मेरे पास आ जाता।
ગાઈસ, અત્યારે જમીન ઉપર બેઠા હી અને આરુષભાઈની રાહ જોઈ, લગભગ આવી જ ગયા છે. થોડીક વારમાં કહેતા હતા આવવાનું. અને આ બધા જો બેઠા હે, આ મોબાઈલ જોવે છે, આ દેખાડે છે કંઈક. હું ગાઈસ, હું પેલા એવો દેખાતો, હાવ પાતળો ને ટીટો એવો હતો.
कुछ नहीं का है क्या लाए तेरे लिए?
क्या चाहिए तुझे?
वो नहीं, ऐसा नहीं, दूसरा वाला।
अच्छा वाला बक्कल।
हाँ, तेरा ही ये।
अरे बाप रे, तेरे लिए ले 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 ले, तेरे लिए ये तो खाली मजा।
कोई नहीं बोलेगा किट्टू के लिए।
કિટ્ટુ રાખી બાંધી રહી है।
कोई दिक्कत नहीं। अभी
शर्मा गई है तो।
राखी तो बांध ले, ऐसा।
चलो राखी तो बांधो। अरे ये क्या है? अरे बस इतना ही। अरे ये क्या है?
ये रुक और एक है, रुक।
ये ले, ये ले।
और रुक, और एक लाता हूँ।
और है, और है। અરે બાબા, ભાભીનું પહેલા
लो लेके आए जो चॉकलेट।
પહેલા કિટ્ટુ જ બાંધી, આજે પહેરાઈ દે, પહેરાઈ દે.
એટલે પહેલા મોટો વેર નહીં, ત્રણ ત્રણ અલગ અલગ.
इतनी सारी गिफ्ट दे दी।
કે આની આ ભાભી લો કે ભાભી ચલો और गिफ्ट લાની है तो
लाओ लाओ लाओ, ऐसे पहना देते हैं, ऐसे ऐसे दुपट्टा, ऐसे दुपट्टा, ऐसे दुपट्टा, ऐसे दुपट्टा।
और भी गिफ्ट चाहिए इसे।
अभी आएगी, अभी आएगी।
રાખડી બાંધો ફટાફટ।
कौन नहीं खाता?
ખવાય ખવાય હવે.
कुछ नहीं होगा।
ગાઈસ, જો બધા મહેમાન જાય છે હો ના ઘરે. આપણે અહીંયા જ રોકાવાનું છે. આ કિટ્ટુડી રોવે, એના મમ્મી જોડે જ આવું છે એટલે. ये देख तू कैसी लग रही है, रो रही है। जो गाइस, किट्टू को डांस करने का मन हो गया है। હુતા હુતા ઊભી થઈ ગઈ, બધે જુએ છે અને આ ઊભી થઈને ડાન્સ કરવા માંડી અચાનક ને. ये तो रिश्ते का रिश्ता है अपना,
तो भाई के ऊपर सो जाए।
मैं रहूँ ना तेरे बिना, तू रहे ना मेरे बिना, मैं रहूँ ना। हार्ट करो, हार्ट, दिल बनाओ दिल। गाइस, किट्टू का हार्ट। ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું પકોડી ખાવા માટે. હું, આરુષના બધા લોકો બધા નાસ્તો કરવા. 5 વાગી ગયા, 5, 5:30 જેવું થયું, એટલે અમે જઈ પકોડી ખાવા માટે. આ કામ તો નથી આવતી, એને સ્વાધ્યાયમાં જવાનું એટલે, અને અમે લોકો જઈએ બધે. ચલો મળીએ પકોડી ખાઈ. કીટુ કિતની બડી ડેકી હે, જુપિટરમાં આખી અમાઈ ગઈ નહીં કીટુ? કેવો લાગે છે? જો મારા મમ્મી અત્યારે રાતે મગફળી શેકે છે. રાજકોટથી લઈ આવ્યા હતા મગફળી, અહીંયા અમદાવાદમાં આવીને શેકે છે. અને બહાર મારા મામા મામી એમના ઘરે જાય છે. આરુષભાઈ તો અહીંયા રોકાય છે. ક્યાં જવું? અહીંયા ભજન થાય છે, ભજન. અહીંયા ભજન હે. દર જોઈએ જ છે દરરોજ ભજન. શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનામાં અહીંયા ભજન હોય છે. સાતમ આઠમમાં તો ત્યારે તો વધારે હોય. જન્માષ્ટમી છે શ્રાવણ મહિનાની આઠમની રાતે વાલો.
रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ગાઈસ, માસી બગડવા માંડ્યા, વાસણ બગાડ બગાડ કરે આ.
વાટકા લઈને આય, ચાર પાંચ વાટકા.
પણ બધા જોડાય કે મને નહીં ખબર.
આ કામ જબરું ઊભી થઈ જાય બધું ખાવામાં. શું મોટું છે?
મન પાછળ રહી રહ્યા, મને તો મારે કાકીન કોનો, કાકીન કોનો, કાકીન.
ગાઈસ, પસીના જો અત્યારે લગી ગરબા કરતા હતા, હજી ઘરે જ છે. પેલો રાઉન્ડ પૂરો થયો.
હું ને આરુષ જ મેન તો રમી અને કોક વાર કામું રમવા આવી જાય, નકર અમે બે જ રમી વધારે તો પસીનો ફૂલ ફૂલ. આ બધે ખાલી ઓડિયન્સ જોવા વાળા. અરે પણ શીલા શીલા.
Bye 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 bye.
Guys, અત્યારે વાગી ગયા છે રાતના 12:30. બધા હોઈ ગયા છે. હવે બધા ખાલી છોકરા છોકરા જાગી અને હિરલ બેને બનાવી છે મેગી આપણા હાટુ. નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે એવું કે બધા. આરુષભાઈ તો મંદી પડ્યા છે. સૌથી પહેલા સ્ટાર્ટિંગ આરુષભાઈ થી જ થાય. આ જો અમારે બહુ મહેનત કરે અને આ બેઠા બેઠા હું કરી. હજી મેગી ગરમા ગરમ હે તોય ભાઈને ખાવાનો બહુ હે, ખાવું છે બહુ.
રસો પીવું છે એમાં તો જો કેવું કેવું કહેવાય.
રસો પીવે. તમે આવતા રહ્યો અમારા હાથની મેગી ખાવા. મારા હાથની નહીં, મારા બેનના હાથની મેગી ખાવા આવતા રહ્યો. રાતના વાગે.
જો ગાઈસ, તમે આવશો ને ત્યાં સુધી વધવાની છે નહીં.
એટલે આવતા જ નહીં.
તમે ઘેર બનાવીને ખાઈ લો.
બસ બધા હો હો ના ઘરે ખાઈ લ્યો, અહીંયા નહીં વધે. અમારે આ ભાઈ જ બધું પૂરું કરી નાખશે.